Khan. Morbi Maliya highway પર ટ્રક ચાલક બેફામ બન્યો. કામ ચાલુ હોય રોડ સેફટી માટે રાખેલ કોનનો બુકડો બોલાવ્યો તો રોડ પર રાખવામાં આવેલ તમામ કોન તોડીને ટ્રક ચાલક નાસી છૂટ્યો. ટ્રક ચાલકનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર ઘટના છે તે વિડીયોમાં જોવા મળી રહી છે. કઈ રીતે બેફામ ટ્રક ચાલકે તમામ હદ વટાવી રોડ સેફટીના કોનનો બુકડો બોલાવ્યો. તો હાલ આ મામલે પોલીસ દ્વારા વધુ તપાસ પણ કરવામાં આવી રહી છે. બેફામ રફતારનો કહેર હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. અવારનવાર અકસ્માતની પણ ઘટના સામે આવતી હોય છે જ્યારે બેફામ રફતારે વાહનો હંકારવામાં આવે છે. ટ્રક ચાલક બેફામ, અનેક સવાલો અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે. હાલ તો ટ્રક ચાલકનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેના આધારે કાર્યવાહી કરવામાં આવી રહી છે. અન્ય મોટી દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ તે મોટો સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે. જે પ્રકારથી બેફામ ટ્રક ચાલકની જે ઝડપ છે તે જોવા મળી રહી છે, તો આ બેફામ ટ્રક ચાલકને ક્યારે પકડવામાં આવશે તે પણ એક મોટો સવાલ છે. આ ટ્રક ચાલકને કાયદાનો કેમ ડર નથી લાગતો તે પણ એક સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે. અતુલ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. અતુલ, જે પ્રકારથી કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? હજુ સુધી આ ટ્રક ચાલક પકડાયો છે કે કેમ?
લુબના, ચોક્કસથી જણાવી દઉં, મોરબી જિલ્લામાં જે કહી શકાય કે ખનીજ ચોરીનો જે એક માપદંડ વધી રહ્યું છે, તો બીજી બાજુ ટ્રક ચાલકો છે તે બેફામ તે ખનીજ લઈને ભરતા અનેક લોકોના મોત થાય છે. ત્યારે આજે જે એક ટ્રક ચાલક છે જે નેશનલ હાઈવે પર બેફામ ચલાવતો હોય તે રીતનો એક વિડીયો વાયરલ થયો છે અને વિડીયો વાયરલને લઈને મોરબી ટ્રાફિક પોલીસ દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવી છે. હાલ આ ટ્રક કઈ બાજુ જઈ રહ્યો છે અને આ ટ્રક કોનો છે તેની તપાસ હાથ ધરવામાં આવી છે અને તમામ સીસીટીવીના આધારે જે તપાસ ચાલી રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે અનેક લોકોના મોત થાય છે તેના માટે આવા ટ્રક ચાલકો કડક કાર્યવાહી થવી જોઈએ તેવી પણ લોકોની માંગ છે.
બિલકુલ અતુલ, જે પ્રકારથી આપે જણાવ્યું કે મોરબીમાં આમ પણ જે ખનન છે તેના માફિયાઓ પણ જોવા મળે છે અને ટ્રક ચાલક પણ અહીં બેફામ જોવા મળી રહ્યો છે. અહીં કાયદાનો ભય કેમ નથી, પોલીસનો ભય કેમ નથી, તે પણ એક મોટો સવાલ છે.
લુબના, જે ખનીજ ચોરો હોય છે તે પોતે એક રાજકીય વખ ધરાવતા હોય છે, અધિકારીઓ સાથે પણ સાંઠગાંઠ ધરાવતા હોય છે. તેઓના હાઈવેની નજીક જ જે કહી શકાય કે દબાણો કરી અને ગેરકાયદેસરના જે ખનીજ માટેના જે કટિંગ માટેના ઝારણાઓ રાખવામાં આવેલા હોય છે, તેને લઈને પણ ક્યાંક ને ક્યાંક જે ટ્રકો છે તે હાઈવે પર બેફામ ચાલતા હોય છે. તેને કોઈ કાયદાનો ડર નથી હોતો, નથી નંબર પ્લેટ હોતી, નથી આગળ નંબર પ્લેટ હોતી. અનેક આવા વિષયો છે જેને લઈને ટ્રાફિક પોલીસ પણ આના પર વિચાર કરવો જોઈએ. અને હાલ જે અત્યારે જે વિષય ચાલી રહ્યો છે, જે લોકો પર બુલડોઝર છે, તે ખનીજ માફિયા પર તવાઈ બોલાય તેવી લોકોની પણ માંગ છે.
બિલકુલ અતુલ, અત્યારે જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તેને લઈને પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી? આ ટ્રક ચાલક કોણ છે, ક્યાંનો છે, તે અંગે કોઈ સમાચાર પ્રાપ્ત થયા છે ખરા?
જી લુબના, વિડીયો વાયરલ થયા બાદ જે મોરબી જિલ્લા ટ્રાફિક પીઆઈની જે ટીમ છે તેના દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. હાઈવે પરના જે સીસીટીવી છે તે તપાસવામાં આવી રહ્યા છે અને જે આ ટ્રક છે તેને કઈ બાજુ જઈ રહ્યો છે અને આ ટ્રક કોનો છે અને ડ્રાઈવર કોણ છે તેની તપાસ હાલ હાથ ધરવામાં આવી છે. લુબના.
બિલકુલ અતુલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલ તો તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ કાયદાનો કોઈ ભય ન હોય તેવું લાગી રહ્યું છે. અન્ય સમાચાર ભરૂચથી. અમોદમાં લક્ઝરી રિક્ષા વચ્ચે અકસ્માતની ઘટના. અહેમદ બામિયા નામના રિક્ષા ચાલકનું મોત નીપજ્યું. અકસ્માતમાં અન્ય બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. તો ભરૂચમાં અકસ્માતની ઘટના સામે આવી છે. તો ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડાયા છે. ઉલ્લેખનીય છે કે અમોદમાં લક્ઝરી અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં હાલ ઇજાગ્રસ્તો છે તે હોસ્પિટલમાં અને રિક્ષા ચાલકનું મોત નીપજ્યું. અહેમદ બામિયા નામના રિક્ષા ચાલકનું મોત નીપજ્યું છે. અકસ્માતમાં અન્ય બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. તો સુરતમાં વધુ એક ટેમ્પોએ લીધો છે બાળકનો ભોગ. સચિન જીઆઈડીસી વિસ્તારમાં રોડ નંબર 13 પર બની છે ઘટના. કંપનીના ગેટ પાસે સુતેલા બાળક પર ટેમ્પો ચાલકે ટેમ્પો ચડાવ્યો. 2.5 વર્ષના બાળક પર ટેમ્પો ચડી જતા બાળકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. માતા બાળકને લઈને કંપનીમાં કામ કરવા ગઈ હતી ત્યારે બની છે આ ઘટના. માતા બાળકને અન્ય બાળકોની સાથે સુવડાવીને કામ કરવા ગઈ હતી. સચિન જીઆઈડીસીમાં સાઈનાથ સોસાયટીમાં રહે છે બાળકનો પરિવાર. તો ટેમ્પો ચાલકની બેદરકારીથી બાળકનું મોત થયું હોવાના પરિવારના આક્ષેપ. તો સુતેલા બાળક પર ફરી વળ્યો છે ટેમ્પો. ખૂબ જ ગમકવાર આ ઘટના સામે આવી છે, જેમાં માસૂમ બાળકનો જીવ ગયો છે ટેમ્પો ચાલકની બેદરકારીના કારણે. ઉલ્લેખનીય છે કે માતા કંપનીમાં બાળકને લઈને કામ કરવા ગઈ હતી અને ગેટ પાસે બાળકને સુવડાવ્યું હતું જ્યારે આ સમગ્ર ઘટના બની. પરિવારમાં શોકનો માહોલ છે. ટેમ્પો ચાલકની બેદરકારીથી બાળકનું મોત નીપજ્યું છે. પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. યમદૂત બનીને આવ્યો છે આ ટેમ્પો અને હવે આ માસૂમ બાળકને જીવ ગુમાવવાનો વારો આવ્યો. રાજકોટમાં ફરી સ્ટન્ટ ચાલકો બેફામ બન્યા છે. બાઇક પર સ્ટન્ટ કરતો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. કેસરી પુલ પર બાઇક પર બનાવી રીલ. તો એકવાર ફરી આ ઘટના સામે આવતા રાજકોટ પોલીસ પર સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. કેમ કોઈ પણ જાતનો ભય રાજકોટમાં નથી જોવા મળી રહ્યો? આ પહેલા પણ સ્ટન્ટની રીલ વાયરલ થતી જોવા મળી હતી અને એકવાર ફરી સ્ટન્ટ ચાલકો રાજકોટમાં બેફામ બનતા હોય તેવો વધુ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. રાજકોટનો કેસરી પુલ પર બાઇક પર રીલ બનાવતો આ યુવક, જેને પોલીસ કાયદા કોઈ પણ જાતનો ભય નથી જોવા મળી રહ્યો. બેફામ તે રીલ બનાવી રહ્યો છે, આજુબાજુ જોતો પણ નથી, કોઈ જાતનો ડર પણ નથી. પરંતુ સવાલ એ ઉપસ્થિત થઈ રહ્યો છે કે રાજકોટ પોલીસનો ડર નથી તે પોલીસ માટે કહી શકાય કે શરમજનક બાબત. રાજકોટમાં એકવાર ફરી સ્ટંટબાજનો વિડીયો. અંકિત જોડાય છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. અંકિત, આ તો રોજની ઘટના થઈ ગઈ, વારંવાર આ પ્રકારના સ્ટન્ટ શું કરી રહી છે ત્યાંની પોલીસ?
ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલ અત્યારે રાજકોટ સહિત સમગ્ર ગુજરાતભરમાં જે આરોપીઓ છે તેમના વિરુદ્ધ પોલીસ દ્વારા કડક કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી રહી છે. તો બીજી તરફ રાજકોટ શહેરના સોશિયલ મીડિયામાં કેટલાક વ્યક્તિઓ સ્ટન્ટ કરતા હોય તે પ્રકારના વીડિયો છે તે પણ અપલોડ કરવામાં આવ્યા છે અને ખાસ કરીને જે વીડિયો સામે આવ્યો છે તે રાજકોટ શહેરના જે પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન વિસ્તાર છે તેનો વીડિયો હાલ અત્યારે સામે આવ્યો છે. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે એક યુવક છે કે જે સરા જાહેર જે કેસરી હિન્દ પુલ આવેલો છે તેમના ઉપર બાઇક સાથે સ્ટન્ટ કરી રહ્યો છે. ત્યારે હાલ વાયરલ વીડિયો મામલે પ્રદ્યુમનનગર પોલીસ દ્વારા વધુ તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ગત અઠવાડિયે કેટલાક એવા પણ વીડિયો સામે આવ્યા હતા કે જેમાં સાયકલ સાથે તો કેટલાક ઘોડા સાથે તો કેટલાક ટુ વ્હીલર તેમજ ફોર વ્હીલર સાથે સ્ટન્ટ કરતા હોય તે પ્રકારના વીડિયો પણ વાયરલ થયા હતા.
બિલકુલ, પરંતુ રાજકોટમાં અવારનવાર આ પ્રકારની વધતી ઘટના અંકિત એ પણ સૂચવે છે કે અહીં જે યુવાઓ છે, યંગસ્ટર્સ છે અથવા આરોપીઓ પણ છે, તેમને કોઈ પણ જાતનો ડર કે ભય નથી જોવા મળી રહ્યો. અંકિત,
ચોક્કસ લુબના, આપની વાત સાચી છે. આ કોઈ એકલ દોકલ ઘટના નથી બની રહી, પરંતુ છેલ્લા કેટલાય સમયથી આ પ્રકારની ઘટનાઓ છે તે સમયાંતરે છે તે સામે આવતી રહે છે. અગાઉ રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા પણ જે જામનગરથી રાજકોટની વચ્ચે જે લોકો સ્ટન્ટ કરતા હોય, જે લોકો રેસિંગ કરતા હોય તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી છે તે કરવામાં આવી હતી. સાથોસાથ તેમના વિરુદ્ધ છે બીએનએસની કલમ અને મોટર વ્હીકલ એક્ટ અંતર્ગત ગુના છે તે પણ દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે રાજકોટ શહેર પોલીસ દ્વારા પણ આ જ પ્રકારની કામગીરી કરવામાં આવે તે ખૂબ જ જરૂરી છે.
બિલકુલ અંકિત, આભાર આ સમગ્ર માહિતી બદલ. કરોડોનો દંડ ભરીને પણ ન સુધર્યા અમદાવાદીઓ. રખડતા ઢોર બિસ્માર રસ્તા મામલે હાઈકોર્ટમાં સુનાવણી. અમદાવાદ ટ્રાફિક વિભાગનું હાઈકોર્ટમાં સોગંદનામું. એક મહિનાની કામગીરીનો રિપોર્ટ કોર્ટમાં મુકાયો. નિયમના ભંગ બદલ કાર્યવાહીની અપાઈ છે માહિતી. તો નિયમ તોડીને ભર્યો છે દંડ. રોંગ સાઈડ ડ્રાઇવિંગના 1 કરોડ 65 લાખથી વધુનો દંડ ભરાઈ ચૂક્યો છે. હેલ્મેટ માટે 5 કરોડ 48 લાખ 25 હજારનો દંડ. ઓવરસ્પીડિંગ મામલે 1 કરોડ 59 લાખ 90 હજારનો દંડ. તો સીટ બેલ્ટનો 18 લાખ 38 હજારનો દંડ. મોબાઈલ પર વાત માટે 4 લાખ 48 હજારનો દંડ. તો રિક્ષામાં વધુ મુસાફરો માટે 3 લાખ 97 હજારનો દંડ. ડાર્ક ફિલ્મ બદલ 4 લાખ 63 હજારનો દંડ. તો પાર્કિંગના નિયમ બદલ 1 કરોડ 41 લાખ 78 હજારનો દંડ. અન્ય ગુનામાં 2 કરોડ 72 લાખ 32 હજારનો દંડ.